તો બાવળાના મેમર ગામમાં ઔદ્યોગિક પ્રદૂષણનો મુદ્દો ગંભીર બની રહ્યો છે, ત્યારે કંપનીની મશીનરીમાંથી આવતો ભારે અવાજ અને ઝેરી ધુમાડાને કારણે ગામ લોકો તેમજ અબોલ પશુઓ ભારે પરેશાની ભોગવી રહ્યા છે. તો સ્થાનિક ગ્રામજનોના જણાવ્યા મુજબ કંપનીમાં રાત્રે દસ વાગ્યા પછીથી ભારે મશીનરીઓ ચાલુ કરવામાં આવે છે, જેનો અવાજ એટલો તીવ્ર હોય છે કે ઘરોની અંદર પણ શાંતિથી બેસવું મુશ્કેલ બની જાય છે. ત્યારે રાત્રિના સમયને અવાજ મર્યાદાના નિયમો હોવા છતાં પણ કંપની દ્વારા તેનું ખુલ્લેઆમ ઉલ્લંઘન થતું હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. તો અવાજને કારણે બાળકો રાત્રે ડરીને જાગી જાય છે અને સતત રડતા રહે છે, જેનાથી તેમના સ્વાસ્થ્ય પર પણ અસર થઈ રહી છે. તો બીજી તરફ ગાય અને ભેંસ સહિતના પશુઓ અવાજથી ગભરાઈ જતા દોરડા તોડી ભાગવાની કોશિશ કરતા હોવાની પણ ફરિયાદો ઉઠી છે. ત્યારે મેમર ગામના રહીશો હવે જીપીસીબી તથા સ્થાનિક વહીવટીતંત્ર પાસે લેખિત ફરિયાદ કરવાની તૈયારીમાં છે. તેમની સ્પષ્ટ માંગ છે કે કંપનીમાં સાઉન્ડ પ્રૂફિંગ સિસ્ટમ લગાવવામાં આવે અથવા રાત્રિ દરમિયાન અવાજ કરતી મશીનરીઓને બંધ રાખવામાં આવે. ગ્રામજનોનું કહેવું છે કે જો તંત્ર તાત્કાલિક કડક કાર્યવાહી નહીં કરે તો તેઓ આંદોલનનો માર્ગ અપનાવવા મજબૂર બનશે.
આ રજૂઆત એવી સરકારશ્રીને કરવામાં આવે છે કે આ બાજુમાં બોર્ડ જે દેખાય છે એ કંપની એટલું બધું પ્રદૂષણ ફેલાઈ રહી છે. છેલ્લા છ મહિનાથી તીવ્ર અવાજ આવે છે ચોવીસ કલાક. નાના બાળકો સૂતા નથી, ભડકી બારા ભાગે છે, ગાયો ભેંસો દોવા દેતી બંધ થઈ જાય છે, એટલો તીવ્ર અવાજ આવે છે. તો સરકારશ્રીને એટલી નમ્ર અરજ છે, જાહેર હિતની વાત છે, તો સરકારશ્રી આનો કોઈ પણ રસ્તો કરે અને આ રીતે પરવાનગી કોઈ કંપનીને મળવી ના જોઈએ. ગામને બિલકુલ અડીને આ કંપની બનાવી છે, તો આનો કોઈ પણ રસ્તો સરકારશ્રી કરે એવી ગામ સમક્ષ અમારા ગામ લોકોની નમ્ર અરજ છે.